વિરોધ પક્ષના નેતાએ રજૂઆત કરી, જિલ્લા પંચાયતના સભ્યે રજૂઆત કરી, જાગૃત નાગરિકોએ રજૂઆત કરી, એ પછી જો ધ્યાને ન લેવામાં આવે તો એ તો ગજબ કહેવાય, એ તો બહુ મોટું દોષ કહેવાય.
હમ
એટલે હવે આ આખી ઘટનામાં હવે સરકારને કોશી કોશીને આપણે થાકી ગયા છે. કેવું કેટલું, એમને તો કઈ ફરક પડતો નથી, એ તો બેરા થઈ ગયા છે, આંખે આંખે દેખાતું નથી, કાનમાં સંભળાતું નથી, લોકોની પીડાની અને કઈ પડી નથી, તો આવું શું કહેવાનું?
હમ
નમસ્કાર મિત્રો, હાલ વડોદરા બ્રિજ તૂટવાની ઘટના સામે આવી છે તો ગોપાલ ઇટાલિયા સાથે મહિલા પત્રકારની વાતચીત સાંભળો. પૂરું રેકોર્ડિંગ ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો સાંભળીએ રેકોર્ડિંગ.
કેમ કે બધી જ વસ્તુઓ છે ને એનું નોર્મલાઇઝેશન થઈ ગયું છે, ગુજરાતીમાં સામાન્યકરણ, એના કરતા દેશી ભાષામાં કે ટેવાઈ ગયા છે.
હમ
કોણ કોણ ટેવાઈ ગયું છે? મુખ્યમંત્રી અને મંત્રીઓ કડક કાર્યવાહી કરવામાં આવશે એવું કહેવાનું એને ટેવ પડી ગઈ, એટલે એ ટેવાઈ ગયા છે. અધિકારીઓ છે એને ખબર પડી, એ ટેવાઈ ગયા છે, મુખ્યમંત્રી તો કીધા કરે, આપણે શું ફરક પડવાનો છે. કોન્ટ્રાક્ટરો ટેવાઈ ગયા છે અને જનતા તોય છતાંય ભાજપને મત આપવા ટેવાયેલી છે. એટલે બધા પોતપોતાની ટેવ પ્રમાણે કામ કરે છે. એટલે હવે આમાં દોષ કોનો દેવો?
હમ
બધા એક જ એક જ મુખ્યમંત્રી નિવેદન આપ્યા કરે છે, અધિકારી આંખ આડા કાન કરે છે, કોન્ટ્રાક્ટર ચોરી કરે છે અને જનતા ભાજપને મત આપે છે. અને આ ચારેય વ્યક્તિઓની પોઝિશનમાં કોઈ ફરક નથી પડતો.
હમ
તો હવે હવે આમાં આમાં દોષ કોનો દેવાનો?
હમ
પણ છતાંય સરકાર છે, સરકારની જવાબદારી છે કે લોકોએ મત આપ્યા હોય તો આ તો આ ગંભીરાના બ્રિજ ઉપર તો કેટલી બધી વખત રજૂઆત થઈ થઈ ચૂકી છે. વિરોધ પક્ષના નેતાએ રજૂઆત કરી, જિલ્લા પંચાયતના સભ્યે રજૂઆત કરી, જાગૃત નાગરિકોએ રજૂઆત કરી, એ પછી જો ધ્યાને ન લેવામાં આવે તો એ તો ગજબ કહેવાય, એ તો બહુ મોટું દોષ કહેવાય.
હમ
એટલે હવે આ આખી ઘટનામાં હવે સરકારને કોશી કોશીને આપણે થાકી ગયા છે. કેવું કેટલું, એમને તો કઈ ફરક પડતો નથી, એ તો બેરા થઈ ગયા છે, આંખે આંખે દેખાતું નથી, કાનમાં સંભળાતું નથી, લોકોની પીડાની અને કઈ પડી નથી, તો આવું શું કહેવાનું?
હમ હમ ગોપાલભાઈ, તમે પણ હવે વિપક્ષના ધારાસભ્ય છો. અત્યાર સુધી તો નેતાઓ ખૂબ લડ્યા હશે, વડોદરામાં ખૂબ આવેદન નિવેદનો પણ અપાયા છે, પણ આ માત્ર ગંભીરા બ્રિજની દુર્ઘટના પૂરતી દુર્ઘટનાની વાત નથી. મોરબીથી લઈને અત્યાર સુધીની દુર્ઘટનાઓ પછી વિપક્ષ કેવી રીતના ભૂમિકા ભજવશે?
ઓલા ઓલા ઓલામાં લેજો. વિપક્ષની ભૂમિકા તો ક્લિયર છે કે જનતાના મુદ્દે અમે અવાજ ઉઠાવીએ. અત્યાર સુધી સડક ઉપર ઉઠાવતા હતા, હવે વિધાનસભા ઓલા બાબતવાળી ઓલા which ઓલા અત્યાર સુધી સડક ઉપર ઉઠાવતા હતા, હવે વિધાનસભામાં ઉઠાવીશું. આ અમારું એક જ કામ છે, જનતાનો અવાજ રાખીએ છીએ. પણ સરકાર જ બેરી થઈ જાય તો કરવાનું શું?
હમ હમ આજ સુધી વિપક્ષ એટલી મજબૂતાઈથી સવાલ ઉઠાવ્યા હોત તો સરકારે જવાબ આપ્યા આપ્યા હોત, પણ વિપક્ષ બી તો એ ટેવાઈ ગઈ છે.
મેઇન પ્રશ્ન ઈ છે. હા, એટલે આ ગંભીરા બ્રિજ તૂટ્યો એનો દોષ બધો વિપક્ષ ઉપર જ છે. સરકાર તો હરિશ્ચંદ્રના
ના, હું એવું નથી કહેતી કે વિપક્ષ પર જ દોષ છે, હું એવું કહી રહી છું.
હું કઉ છું, મારે હું કઉ છું હું કઉ છું તમે નહીં, હું કઉ છું વિપક્ષનો જ દોષ છે.
હમ
આ બ્રિજ તૂટવો જ ના જોઈએ, એવી રીતે તૂટી જાય. અને બ્રિજની એ હિંમત થઈ ગઈ કે વિપક્ષ હોવા છતાંય તૂટી ગયો, એટલે એ તો સ્વાભાવિક છે. સરકાર હરિશ્ચંદ્ર છે અને અમે બધા નબળા પડીએ છીએ.
હરિશ્ચંદ્ર તો અહીંયા કોઈ જ નથી, પ્રજા પણ તો વોટ આપે જ છે, સરકારને પસંદ કરે છે, એટલે જવાબદારી તો બધાએ પોતપોતાની સ્વીકારવી પડશે.
હા હા, એ સ્વાભાવિક છે.
હમ ગોપાલભાઈ, તમે કેવી રીતના લડશો આ મુદ્દે?
આ નહીં, અમે તો તમામ મુદ્દે અગાઉ લડતા આવ્યા છીએ ને. અમે તો જેલમાં ગયા છીએ,
હમ હમ
અમે તો જેલમાં જઈને આવ્યા છીએ. પેપર લીક ના મુદ્દે લડ્યા, ડ્રગ્સ ના મુદ્દે લડ્યા, દરેક મુદ્દે અમે તો લડતા આવ્યા છીએ, બોલતા આવ્યા છીએ. પણ હવે સરકારને તે કાન બેરા થઈ જાય તો હવે જનતાએ પોતાનો આત્મા જગાડવો પડશે ને.
હમ હમ ચૈતર વસાવાની ધરપકડ માટે ભીડ ભેગી થાય, આ દુર્ઘટનાઓ માટે એટલી ભીડ ભેગી થશે વિરોધ કરવા?
દરેક સમયે લોકો પોતાની યથાશક્તિ યથા સમજણ વિરોધ નોંધાવતા જ હોય છે.
હમ
ક્યાંક ટોળું મોટું હોય, ક્યાંક ટોળું નાનું હોય, પણ આક્રોશ મોટો હોય.
હમ.
તો એનો મતલબ એવો નથી કે કોઈ ઘટનાથી લોકો નથી આવતા. ઘણી વખત આક્રોશ વધારે મોટો હોય, ઘણી વાર સંખ્યા મોટી હોય.